દસમો સ્કંદ અડતાલીસમો અધ્યાય ભગવાન કુબજા અને અક્રુરજી ને ઘેર પધારવું શ્રી સુખ ઉવાચ અથ વિજ્ઞાય ભગવાન સર્વાત્મા સર્વદર્શન શેરંધ્યાય કામ તત્પાયા પ્રિય મિચ્છન ગૃહમ ગયો શ્રી સુખદેવજી કહે છે પરીક્ષિત ત્યાર પછી સર્વાત્મા તથા સર્વના સાક્ષી ભગવાન શ્રી કૃષ્ણ પોતાને મળવાની આકાંક્ષા રાખીને વ્યાકુળ થઈ ગયેલી કુબજાનું પ્રિય કરવા તેને સુખ આપવાની ઈચ્છાથી તેના ઘેર ગયા કુબજાનું ઘર બહુ કિંમતી વસ્તુઓથી સંપન્ન હતું તેમાં શૃંગાર રસને વધારનારી અનેક સાધન સામગ્રીઓ પણ ભરપૂર હતી મોતીના તોરણો પતાકાઓ ચંદરવા સૈયાઓ અને બેઠકોથી સુશોભિત અને સુગંધી ધૂપદીપ તથા પુષ્પમાળાઓથી તે મહેકી રહ્યું હતું. ભગવાનને પોતાના ઘેર આવતા જોઈને કુબજા તુરંત એકદમ ઊભી થઈ ગઈ અને સખીઓની સાથે આગળ આવીને તેણે વિધિપૂર્વક ભગવાનનો સ્વાગત સત્કાર કર્યો પછી શ્રેષ્ઠ આસન વગેરે આપીને વિવિધ ઉપચારોથી તેમની વિધિપૂર્વક પૂજા કરી કુબજાએ ભગવાનના પરમ ભક્ત ઉદ્ધવજીનું પણ યથોચિત પૂજન કર્યું પરંતુ તેઓ કુબજા દ્વારા અપાયેલા આસનને સ્પર્શ કરીને જમીન પર બેસી ગયા પોતાના સ્વામીની સામે તેમણે આસન ઉપર બેસવાનું ઉચિત ન માન્યું ભગવાન શ્રી કૃષ્ણ સત્યનારાયંદ સ્વરૂપ હોવા છતાં પણ લોક લોકવ્યવહારનું અનુકરણ કરતા રહીને તુરંત જ તેના બહુ કિંમતી પલંગ પર જઈને બિરાજ્યા કુપજા સ્નાન અંગરાગ વસ્ત્ર આભૂષણ હાર ચંદન અત્તર પાન અને સુધાસવ વગેરેથી પોતાને બહુ શણગારી લીલાપૂર્વક હસ્તી તેમજ વિલાસપૂર્વક જ્યોતિષ્રી કૃષ્ણની પાસે આવી કુપજા નવા સમાગમના સંકોચથી ખચમ હતી ત્યારે શ્યામ સુંદર શ્રી કૃષ્ણે તેને પોતાની પાસે બોલાવી લીધી અને તેનો કંકણથી શોખ તો હાથ પકડીને પોતાની પાસે બેસાડી દીધી અને તેની સાથે કીડા કરવા લાગ્યા પરિસ્થિત કુપજાએ આ જન્મમાં ભગવાનને માત્ર ચંદન આપ્યું હતું તે જ એક શુભ કરવાના ફળ સ્વરૂપ તેને આવો અનુપમ અવસર પ્રાપ્ત થયો કુપજા ભગવાન શ્રીકૃષ્ણના ચરણોને પોતાના કામ સંતક્ત હૃદય વક્ષસ્થળ અને નેત્રો પર પધરાવીને

પોતાના સર્વ સન્માનિત ઘરે પાછા આવ્યા સર્વસન્માનિત ભગવાન બ્રહ્મા વગેરે પણ ઈશ્વર છે તેમને પ્રસન્ન જીવને માટે બહુ કઠણ છે જે કોઈ તેમને પ્રસન્ન કરીને તેમની પાસે વિષય સુખ માંગે છે તે ખરેખર દુર્બુદ્ધિ છે કેમ કે વાસ્તવમાં વિષય સુખ અત્યંત તુચ્છ છે ત્યાર પછી એક દિવસ

અકરૂરજી ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી નમસ્કાર કર્યા છતાં વિધિ વિધિવત પૂજા કરી પરિસ્થિત તેમણે પ્રથમ ભગવાનના ચરણ પખાડીને ચરણોદક માથે ચડાવ્યું અને પછી અનેક પ્રકારની પૂજા સામગ્રી દિવ્ય વસ્ત્રો ગંધ માળા અને શ્રેષ્ઠ આભૂષણોથી તેમનું પૂજન કર્યું

તમે બંને જગતના કારણ અને જગતરૂપ આદિ પુરુષ છો આપના કારણ છે કે ન કાર્ય આપે જ આપની શક્તિથી આ રચના કરી છે અને આપની કાળ માયા વગેરે શક્તિઓથી એમાં પ્રવેશ થઈને જેટલા પણ સાંભળેલા દેખાતા પદાર્થો છે તેમાં આપ જ પ્રતીત થઈ રહ્યા છો જેમ પૃથ્વી વગેરે કારણ તત્વોથી જ તેમના કાર્ય સ્થાવર જંગમ શરીરો બને છે

પરંતુ આપ તે ગુણોથી અથવા તેમના દ્વારા થનારા કર્મોમાં લેપાતા નથી કેમ કે આપ શુદ્ધ જ્ઞાન સ્વરૂપ છો આવી સ્થિતિમાં આપના માટે બંધનનું શું કારણ હોઈ શકે પ્રભુ સ્વયં આત્મવસ્તુમાં સ્થૂળ દે સૂક્ષ્મ દેહ વગેરે ઉપાધિઓ ન હોવાને કારણે ન તો તેમાં જન્મ મૃત્યુ છે ન કોઈ પ્રકારનો ભેદભાવ આ જ કારણ છે કે ન આપનામાં બંધન છે ન મોક્ષ આપનામાં પોતપોતાના પોતાના અભિપ્રાય પ્રમાણે બંધન અથવા મોક્ષની જે કલ્પના થાય છે તેનું કારણ માત્ર અમારો અવિવેક જ છે આપે જગતના કલ્યાણ માટે આ સનાતન વેદ માર્ગ પ્રગટ કર્યો છે જ્યારે જ્યારે આને પાખંડી મત અનુસાર ચાલનારા દુષ્ટ લોકો દ્વારા સતી પહોંચે છે ત્યારે ત્યારે આપ શુદ્ધ સત્વમય શરીર ધારણ કરો છો પ્રભુ તે જ આપ અત્યારે આપના અંશ શ્રી બલરામજીની સાથે ખુશીનો ભાર ઉતારવા માટે અહીં વસુદેવજીના ઘેર અવતર્યા છો આપ અસુરોના અંશિ ઉત્પન્ન થયેલા નામ માત્રના શાસકોની સો સો અક્ષવર્ણી સેનાનો નાશ કરશો અને યદુવંશના યશનો વિસ્તાર કરશો ઇન્દ્રિયાથી પરમાત્મન બધા દેવતાઓ પિતૃઓ ભૂતગણ અને રાજાઓ આપની જ મૂર્તિઓ છે આપના ચરણોદક રૂપ ગંગાજી ત્રણેય લોકોને પવિત્ર કરે છે આપ સંપૂર્ણ જગત સંપૂર્ણ જગતના એકમાત્ર પિતા અને ગુરુ છો તે જ આપ આજે અમારે ઘેર પધાર્યા છો એમાં શંકા નથી કે આજે મારું ઘર ધન્ય ધન્ય થઈ ગયું અને અમારા સૌભાગ્યાની કોઈ સીમા નથી પ્રભુ આ પ્રેમી ભક્તોના પરમ પ્રિયતમ સત્ય વક્તા અકારણ હિતેશી અને કૃતજ્ઞ છો જીવની થોડી સેવાને પણ વિશેષ માનો છો ભલા એવો કોણ બુદ્ધિમાન પુરુષ છે જે આપને છોડીને કોઈ અન્યના શરણમાં જશે આપ આપની ભક્તિ કરનાર પ્રેમી ભક્તોની અભિલાષા પૂરી કરો છો ત્યાં સુધી કે પોતાનો આત્માનું પણ દાન કરી દો છો છતાં આપનામાં કોઈ વધઘટ થતી નથી આપ એક રસ છો ભક્તોના દુઃખ દૂર કરવા વાળા અને જન્મ મૃત્યુના કષ્ટમાંથી છોડાવનારા પ્રભુ મોટા મોટા યોગીઓ અને દેવરાજ પણ આપના સ્વરૂપને જાણી શકતા નથી પરંતુ મને આપના સાક્ષાત દર્શન થઈ ગયા એ કેટલા સૌભાગ્યની વાત છે પ્રભુ અમે પત્ની પુત્ર ધન સ્વજન ઘર અને શરીર વગેરે પદાર્થોના મોહ બંધનથી બંધાયેલા છીએ ખરેખર આ બધા બધો આપની માયાનો ખેલ છે આપ કૃપા કરીને આ માયા રૂપી મજબૂત બંધનમાંથી અમને તુરંત જ છોડાવો શ્રી સુખદેવજી કહે છે પરિસ્થિત આ પ્રમાણે ભક્ત અકરૂળજીએ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા અને સ્તુતિ કરી ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણે મોહ પમાડતા હોય એમ સ્મિત હાસ્યપૂર્વક મધુર વાણીમાં કહ્યું શ્રી શ્રી કૃષ્ણે કાકા તમે તો અમારા ગુરુ ઉપદેશક અને કાકા છો અમારા વંશમાં અત્યંત પ્રશંસનીય તથા અમારા સદા હિતેશી છો અમે તો આપના સંતાન છીએ અમે સદા તમારા દ્વારા રક્ષણ પાલન અને કૃપાને પાત્ર છીએ પોતાનો પરમ કલ્યાણ ઈચ્છનાર મનુષ્ય તમારા જેવો પરમ પૂજનીયા અને ભાગ્યશાળી સંતોની હંમેશા સેવા કરવી જોઈએ તમારા જેવા સંત પુરુષ તો દેવતાઓથી પણ ચડિયાતા છે કેમ કે દેવતાઓ તો સ્વાર્થી છે પરંતુ સંતો નિસ્વાર્થી હોય છે માત્ર જળપ્રદાન તીર્થો નદી સરોવરો વગેરે તીર્થ નથી માત્ર માટી અને પથ્થરની મૂર્તિઓ દેવતા નથી તાકાશ્રિ તેમની તો લાંબા સમય સુધી સેવા કરવામાં આવે ત્યારે તે પવિત્ર કરે છે પરંતુ સંત પુરુષો તો પોતાના દર્શન માત્રથી પવિત્ર કરી દે છે શાતાશ્રે તમે અમારા ઐતિહાસિક સુહદોમાં સર્વશ્રેષ્ઠ છો તમે તેથી તમે પાંડવો હિત કરવા માટે તથા તેમનું કુશળ મંગળ જાણવા માટે હસ્તિનાપુર જાઓ અમે એવું સાંભળ્યું છે કે પાંડુ રાજાના મૃત્યુ પછી યુધિષ્ઠિર વગેરે પાંડવો પોતાના માતા કુંતી સાથે બહુ જ કષ્ટ ભોગી રહ્યા છે હવે રાજા ધૃતરાજ તેમને પોતાની રાજધાની હસ્તિને પોળમાં લઈ આવ્યા છે અને તેઓ ત્યાં જ રહે છે તમે જાણો જ છો કે રાજા ધુતરાજ તો એક નેત્રહીન છે અને બીજું તેમનામાં મનોબળની પણ કમી છે તેમનો પુત્ર દુર્યોધન બહુ દુષ્ટ છે અને ધુતરાજ તેને આધીન હોવાને કારણે તેઓ પાંડવો સાથે તેમના પુત્ર જેવો સમાન વ્યવહાર કરી શકતા નથી સ્થિતિ તમે ત્યાં જાઓ અને જાણકારી મેળવો કે તેમની સ્થિતિ સારી છે કે નહીં તમારા દ્વારા સમાચાર મળ્યા પછી હું તેનો ઉપાય કરીશ મહાપુરાણે પારા અનસ્યામ સ્વિતા પુરવાર્ધેસો ધ્યાય દસમા સ્કંદના પુરવાર્ધ અંતર્ગત અડતાલીસ મો અધ્યાય સમાપ્ત બોલો શ્રી કૃષ્ણ